હાલો સીતારામ, મજામાં બધાય? તો આપણે આવી ગયા અસ્મિતાબેનની ઘરે ને બધાય માણસની રિક્વેસ્ટ બહુ છે કે મોતીબેન તમે દુબઈની સાડી બતાવો, તમે અસ્મિતાબેનની ઘરેથી અમને વિડીયો બતાવો. તો આજ ફરીથી બધોય દુબઈનો તો આવ્યો કે બીજો ઘણો બધો માલ આવ્યો, તો આપણે અસ્મિતાબેન બતાવે છે આપણે સાડી.
દુબઈની સાડીમાં
આ દુબઈની સાડી છે, જોજો બધાય.
આમાં તો બધી જેટલી વાર તમે વિડીયો ઉતારવા આવો બધી અલગ અલગ પીસ જ આવશે.
હા, બધી જ.
આમાં સેમ પીસ તો પાછું મળશે નહીં ને હોય નહીં, બધી અલગ અલગ જ આવશે સાડી.
હા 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 હા, બહુ સરસ. પણ બધી બહુ અસ્મિતાબેન વખાણે, ક્યાંય ક્યાંયના ફોન આવે કે તમે આ દુબઈની સાડી અમારે લેવી, તો બાપોદરથી ફોન આવે, આખા આજુબાજુના kutiyana ના પોરબંદર જિલ્લાના આવે.
હા, ફ્લાવર પ્રિન્ટ બધાને વધારે પડતી ગમતી હોય ને આ આપણે અહીં સુરતની સાડીમાં આ રીતના પ્રિન્ટ ઓછી હોય.
બહુ સરસ છે, વાહ વાહ.
પાછી આમાં ગોલ્ડન બોર્ડર એ આવે.
ફ્લાવર પ્રિન્ટ છે, બહુ સરસ છે. આ જરીની બોર્ડર આવે એટલે લગ્ન પ્રસંગ નાનકડો હોય તો પણ તમે આવા કલર પહેરી શકો બધાય.
હા, આ સાડીનું ઓનલાઈનનું નથી ચાલુ અત્યારે, એટલે રૂબરૂ જી અહીંયા આપણે kutiyana પોરબંદર આવે એના માટે અવેલેબલ છે આ સાડી.
આવે.
આ સાડીનો વેચવા માટે જોતો હોય જેટલો માલ તોય મળી જાય, પણ રૂબરૂ આવવું પડે અહીંયા.
હા હા, બરાબર. રૂબરૂ આવવું પડે, માલ તો ઘણો બધો છે.
હા, માલ ઘણો, બધી પ્રિન્ટ તમે આ સાડીમાં તમે વેચવામાં તમારે આને આ ઉપર કોઈ હરીફાઈ ન કરી શકે તમારી સામે કે આ સાડી બી આપણી સુરતની સાડીની ઘોડે ના હોય કે એક ડિઝાઇનના 6 કલર કે વન પીસ જ હોય ને આ ક્યાંય બીજે મારા સિવાય ક્યાંય મળે જ નહીં તમને આ સાડી.
એટલે કે આ ના, આ વન વન પીસ જ હોય છે. આ અસ્મિતાબેનના ઘર સિવાય ક્યાંય સાડી મળતી નથી. આ વન વન પીસમાં જ આવે અને આ કોઈ કોપી પણ કરી શકે તેવી સાડી છે જ નહીં.
છે નહીં, એમાં તમારે જોઈએ એટલો માલ છે.
છે.
આ જો કે બધા ડ્રેસની ને ભારે સાડીઓની કોમેન્ટ આવતી હતી તો એ તમને બતાવું. પ્લસ હમણાં મેરેજ સિઝન છે તો દેવા લેવા માટે 350 250 વાળી સાડી બધી અલગ અલગ ડિઝાઇનો આવી છે.
હા હા, સરસ. હા, આવી છે. હા
હા, એટલે એ બધી 250થી 350ની રેન્જમાં છે.
હા
બધી મટીરિયલ એ સ્મૂથ આવશે, કલર ડિઝાઇન બધે અલગ આવશે.
હા,
પછી કાપડ એ સરસ.
વાહ. કાપડ તો એકદમ લચકાદાર જ છે અસ્મિતાબેન.
હા,
કાપડમાં તો કોઈ બધી જવાબદારી જ છે, કલર એ ન જાય ને કાપડ પણ ખરાબ ધોવાતા નથી.
દેવા લેવા માટે હા, મેરેજમાં 250થી 350 પછી 500 એવી રેન્જમાં પ્રિન્ટેડમાં સાડી બધી મળી જાય.
બધી મળશે. આ તો જો આ બહુ સરસ છે અસ્મિતાબેન, મને તો આ બહુ ગમી છે હો.
તમને ગમતી હોય એ કાઢો અલગ બધી.
અરે બેન, કાઢી કાઢીને જો આ બાંધણી ટાઈપની છે, બહુ સરસ છે.
પછી આ ગ્રીન એ તમને સરસ લાગશે. જો આ ગ્રીન એ બહુ સરસ છે.
આ તો આપણે એકાદી રાખશું આમાંથી ગમે એ.
હા હા,
બહુ સરસ છે. તમને દેવા લેવામાં બધાયમાં આ સાડી ચાલશે અને બહુ સરસ લચકાદારું કાપડ છે અને સાડી પણ બહુ મસ્ત છે.
એટલે આમાં આપણે જો કે દર વખતે કોન્ટેક્ટ નંબર તો નાખીએ જ છે બધાયને, અને સરનામાની બધાયને ખબર જ છે બધાયની. તો સાડી ખૂબ તમને ખજાનો છે અસ્મિતાબેનની ઘરે, જો તમને બધોય મળી જાય. જેવો માલ નાખ્યો એવો 160 સુધીથી.
પછી જો અત્યારે આ પટોળા ડિઝાઇન મોતીબેન બહુ સરસ નવી જ આવી છે.
હા, વાહ,
અત્યારે આ એના કલર આવશે, 6-7 કલર આવશે એના.
હા, વાહ વાહ, આ કંઈક હાવ નવું જ છે અસ્મિતાબેન.
હા, એમાં મરૂન, પછી
જો આમાં તમે બધાય કલર પોસ્ટરમાં તમે જોઈ શકો. આવા એક જો આ સાડી ખોલી ને એવી જ છે આ બધી.
રામા,
જો કલર તમને મળી જશે.
રાણી ગુલાબી, ગ્રીન,
જો આ બધા કલર છે, જો
બધા આ આવશે, પટોળું જ આવશે.
આ જ રીતે બધી સાડી છે.
હા, આ જ રીતના મિરર વર્ક આવશે, હાથી ને સૈનાઈની ડિઝાઇન આવશે, મિરર વર્ક આવશે હા,
હા હા, મિરર વર્ક વાળી છે અને હાથીની બધી ડિઝાઇન છે. આ પટોરા જ છે બધાય.
એમાં કલર એ બધે અલગ આવી ગયા, બધે આખો સેટ કલર નવા જ છે.
હા, કલરમાં અવેલેબલ છે બધી સાડી.
પ્લસ ગાળા બોર્ડરમાં આવી છે નવી, એનું કાપડ એકદમ સ્મૂથ આવશે.
હા હા, વાહ, સરસ.
આ ગાળા બોર્ડરમાં, હા, સેલા ટાઈપમાં.
સેલા ટાઈપની છે, જો બહુ સરસ છે.
એમાં
આ ગારા બોર્ડર છે.
ગુલાબી, રામા છે.
હમ હમ આનો પાલો પણ અસ્મિતાબેન બહુ સરસ છે.
એનું બ્લાઉઝ એક્સ્ટ્રા આવશે સરસ, પાલવ એ બહુ સરસ આવશે.
જો આ તમે આમ જો આ જોવો ને તો તમને ખ્યાલ આવે સાડી.
આ બ્લાઉઝ
આ પાલવ છે અને એવું જ સરસ પાછું સામે બ્લાઉઝ છે. જો તમે આ બુટ્ટીવાળું આ બ્લાઉઝ છે અને આ પલ્લુ છે.
એ પણ એના કલર
આ બધા એના અવેલેબલ છે, કલર બધાય મળશે. તમે જે માગશો ને એ બધાય કલર મળશે. જો આ બધાય કલર જ છે ગાળા બોર્ડરના, 6 કલર આવે છે.
6 કલર છે, એ 6 કલર. એ પછી સ્મૂથ કાપડમાં એક બીજી ડિઝાઇન આવશે.
હા હા, બહુ ઝાઝો માલ અસ્મિતાબેન ને સાડીની વેરાયટી બહુ ઝાઝી છે તમારી પાસે. વાહ, આ તો બહુ મસ્ત છે. આ તો વરરાજાની માં પહેરે તોય કોઈ બે માણા પૂછે.
આ પાલ્લું સરસ આવશે એનો. પ્લસ પછી એક આ આવશે મૈસૂરી સિલ્ક,
આ પાલવ છે આનો અને આ એનું બ્લાઉઝ છે અંદર.
એમાંય રામા અને ગ્રીન બે કલર આવશે.
આ બ્લાઉઝ છે,
પ્લસ જો એક આ ડિઝાઇન આવશે,
આમાં પણ કલર ઘણા બધા છે.
એક આ ડિઝાઇન, એમાંય કલર આમાં ગ્રીન, આ ગ્રીન થોડું જો આપણે ગ્રીન કલર એકદમ કોમ્બિનેશન ગ્રીનનો ઉઠાવ સરસ આવે.
વાહ, કાપડ તો બધુંય સ્મૂથ છે, એકદમ સરસ. હા, બહુ સરસ છે.
આ ગ્રીન કાપડ સ્મૂથ, એના બધા કલર.
હમ હમ વાહ, હા, એકદમ પોચું કાપડ છે અને ગમે ત્યાં પ્રસંગમાં આપણે પહેરી હોય તો પણ સરસ લાગે અને ભાવ પણ રિઝનેબલ જ છે. તો તમે આ કરો, અસ્મિતાબેનની મુલાકાત કરવા માટે રૂબરૂ પધારો.
પછી હવે આપણે બધાની ઓલું છે કે ડ્રેસમાં જોવા છે, તો ડ્રેસમાં બહુ ઝાઝી વેરાયટી આવી છે.
હા હા હા,
એટલે ડ્રેસમાં તમને હું
કઈ વાંધો નહીં અસ્મિતાબેન, ખાલી ધીમે ધીમે બતાવો એટલે આ.
થોડાક સેટ બતાવું તમને આઈડિયો. અને મેરેજમાં દેવા લેવા માટે સાડીમાં વન વન પીસ આવશે 650.
વાહ.
વર્ક, બાંધણી, લેરિયા, પટોળા બધે વન વન પીસ માટે તમારે આમાં મળશે.
હમ હમ
આમાં બીજું પીસ નહીં, અલગ જ ડિઝાઇન બધી.
હમ અલગ જ ડિઝાઇન, અલગ જ પટોળા આખા
હા, એમાં તમારે જોઈએ એટલી ડિઝાઇન, કલર અલગ અલગ બધાય મળશે.
મિરર વર્ક વાળી છે. જો તમે દેવા લેવા જોતી હોય કોઈને લગ્ન પ્રસંગમાં તો પણ મળશે,
કોઈને એવી દેવી હોય કે આપણે 200 250ની નથી દેવી, હા, એવી જોઈએ એટલી સાડી એમાં મળી જશે.
તો આપણે આવી દઈ શકીએ.
પછી હવે આપણે ડ્રેસમાં બતાવીએ.
તો આપણે ડ્રેસ અસ્મિતાબેન રેન્જ સુધીમાં જોઈએ, કયો મને કઈ રીતે છે બોલો.
જો અત્યારે હું તમને કોટનમાં મારી પાસે 500થી ચાલુ થશે, રિયોનમાં 500થી ચાલુ થશે ને વર્કમાં આવશે એ બધા 700થી ચાલુ થશે.
હા બરાબર. હા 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 ચાલુ થશે. હા બરાબર.
હા, જો આ ડિઝાઇન
હા હા
1500 સુધીના ડ્રેસ મળશે મારી.
બરાબર. હાલો, આપણે અસ્મિતાબેન અહીંયા 1500 સુધીના મળવાના છે ડ્રેસ, તો કોઈને જોતા હોય તો અવશ્ય મુલાકાત કરો. જાજી વેરાયટી મળે છે તમને અહીંયા.
એના ડ્રેસના ત્રણ કલર, પછી આ ગળા વર્કમાં,
હમ હમ સરસ લ્યો.
પછી રિયોનમાં બ્લેકમાં એકદમ સ્મૂથ કાપડ,
વાહ.
આમાં ચાર ડિઝાઇન.
હમ હમ રિયોન.
હા, રિયોન બધાયમાં ડિઝાઇન મળશે, કલર મળશે. પછી
અસ્મિતાબેન આમાં ક્યાં કેવા જેવું છે, એટલા સરસ ગમી જાય પેલી જ નજરે જો ગમી જાય.
ને આ કેટલો કે એક નવીન છે, આમાં ત્રણ કલર છે.
હમ.
આમાં ત્રણ.